પણ વીસ સેપ્ટેમ્બરના રોજ ફળિયું ફરી એકવાર દ્વારા પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજમુદાર સાથે પ્રિ નવરાત્રીનું આયોજન કર્યું છે ઐશ્વર્યા મજમુદાર ખેલૈયાઓના થનગનાટને નવરાત્રી પહેલા જ સાતમા આસમાને પહોંચાડવા માટે તૈયાર છે આ સમગ્ર ઇવેન્ટ અમદાવાદના કર્ણાવતી ક્લબ રોડ પાસે આવેલા સુરામ્યા ફાર્મ ખાતે આયોજિત કરવામાં આવી છે ફળ્યું ફરી એકવાર ધ વ્હાઇટ ટાઈગર એન્ટરટેનમેન્ટ ધ્રુમિલ ખમાર દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે ખૂબ જોર શોર માં ચાલી રહી છે અમે એક્ચ્યુઅલી નવરાત્રી માટે તો ખૂબ એક્સાઇટેડ હોઈએ છે પણ પ્રી નવરાત્રી ખાસ કરીને જ્યારે તમારા પોતાના શહેરમાં તમને કરવાનો મોકો મળતો હોય ત્યારે નેચરલી તમારી પોતાની પણ આતુરતા જુદી હોય તમને જે મને દસ દિવસના સમયમાં મુંબઈમાં કરવા મળશે એનું સારામાં સારું મારું જે ગમતામાં ગમતું હોય તે મારે એક દિવસમાં એક રાતમાં અમદાવાદમાં પ્રેઝેન્ટ કરવાનું છે સો એની એક એનો એક ઉમળકો જ જુદો હોય અને લાઇક આઈ સેડ મને ટ્રેડિશનલ ગરબા તરફ મારું પોતાનું જ વલણ વધારે છે મને ગમે છે વધારે એટલે હું પ્રયત્ન રાખીશ કે વધુ એ હોય તે ઉપરાંત નેચરલી જેમ સમય વધે આગળ તેમ આપણે પણ વધવું પડે સો એ જે અમુક સાઉન્ડ્સ છે એ અમે એવા ઇન્કોર્પોરેટ કરવાના છે કે જે સાંભળવાની આજકાલની જનરેશનને ટેવ પડી ગઈ છે એટલે એ સાઉન્ડથી પણ ઘણો બધો ફેર પડતો હોય છે એવું અમે નોટિસ કર્યું છે અને અમને એકચ્યુલી દુનિયામાં જ્યાં અમે પ્રિય નવરાત્રી કરીશું ત્યાંથી અમને બધી ખબર પડી જશે વોટ ઇઝ વર્કિંગ વોટ ઇઝ નોટ વર્કિંગ શું સરસ છે અને શું અહીંયા અમદાવાદમાં અમારે પ્રેઝેન્ટ કરવું છે એટલે બધાનો સારામાં સારો રસ અમે અમદાવાદમાં પ્રસ્તુત કરવાના છીએ જે આવી રહ્યું છે સાતમી તારીખે રિલીઝ થાય છે સાતમી ઓગસ્ટે અને વી વેરી એક્સાઇટેડ અબાઉટ દેટ ઓલ્સો કારણ કે આઈ ફીલ સો બ્લેસ્ડ કે માત્ર ગુજરાતી નહીં પણ હું બીજી લગભગ વીસેક ભાષામાં ગાઈ શકું છું એટલે એ પણ એક જુદો આનંદ છે આનંદ પણ લેવો જ જોઈએ અને મારી મારી ગિફ્ટ કહીએ કે મને મને આપેલું ઈશ્વરનું વરદાન કહીએ જે પણ કહીએ એ મારું સંગીત છે તો મારાથી બને એટલો વધારે મારા સંગીતને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ પડ્યા તારા વવાના અંધાર થયા હો મારી તારા વવાના થયા હાય હું ધ્રુમિલ ખમાર છું ધ વ્હાઇટ ટાઈગર એન્ટરટેન ફોના ફાઉન્ડર અને ગત વર્ષે આપણે જે ફળિયું ગામઠી ગરબા જે પ્રમાણે સક્સેસ અમદાવાદના ચાહકોને પ્રેમીઓ આપી છે ગરબા પ્રેમીએ આ વર્ષે ફરીથી અમે ફળિયું ફરી એકવાર ગરબા રહીને આવી રહ્યા છીએ એમાં પ્રિ નવરાત્રિથી અમે ઓપનિંગ મેચો રેમજૂદાર સાથે કરી રહ્યા છીએ દેન આફ્ટર ટેન ડેઝ ટેન અલગ અલગ આર્ટિસ્ટ સાથે ગરબા પ્લસ મંડળીનું આયોજન એટ સુરમ્ય ફાર્મ કર્ણાવતી ક્લબ રોડ ઉપર રાખેલ છે એ રીતની વ્યવસ્થા રહેશે આપણે એક પ્રોપર પાર્ટી પ્લોટ જેવું વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડ છે દસ હજાર પ્લસ કેપેસિટીનું ગ્રાઉન્ડ છે પાર્કિંગમાં બી આપણી જોડે દસ બાર ભીગા બે ત્રણ પ્લોટ છે પાર્કિંગમાં બી એમિલિટીઝ પ્રોપર છે સો યા કોઈ બી ચાહકોને ખેલૈયા પ્રેમીઓને કોઈ બી અગવડતા ના પડે એ મારી પૂરેપૂરો પ્રયાસ રહે છે ધોરણે હોય છે બીકોઝ કોઈ બી છોકરીઓ કે કોઈ બી ખેલૈયાઓ અને કોઈ બી સારી પબ્લિક આપણા ત્યાં પૈસા ખર્ચીને રમવા આવતી હોય તમે એ વસ્તુને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ કે કોઈ બી જ પ્રકારનું મ્યુશન્સ ના થાય ગત વર્ષે બી તમે ચેક કર્યું હશે મારા ત્યાં બાર બાર તેતેર હજાર ક્રાઉડ હોવા છતાં બી એક નાની મેટર બી અમારા ત્યાં બનાવ નથી બનતા અને સ્ટેન્ડ બાય પોલીસનો સપોર્ટ મને અમને સારી રીતે મળતો હોય છે કે ત્યાંના કોઈ વિસ્તારના પીઆઈએ કોઈ બી કોન્સ્ટેબલ અમારા ત્યાં સ્ટેન્ડ બાય હોય જ છે કે જેથી મેટરને એ વસ્તુને આગળ વધે માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ